Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. દિલ્હીથી અમદાવાદ લઈ જવાતો ચરસનો જથ્થો ઝડપી પાડતી અમીરગઢ પોલીસ. પોલીસે સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરવા હાથ ધરી ઊંડી તપાસ. પાલનપુર જનસેવા કેન્દ્રમાં ભારે ભીડ વચ્ચે ધક્કામુક્કી. આધાર કાર્ડ અપડેટ કરાવવા વિદ્યાર્થીઓ સહિતના અરજદારોની ભારે ભીડ. છેલ્લા ચાર વર્ષમાં પ્રથમ ડીસા નગરપાલિકાની સાધારણ સભા થઈ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. ઇન્ચાર્જ પ્રમુખે રજૂ કરેલા વિકાસના કાર્યોને સદસ્યોએ પણ વધાવ્યા. ધાનેરાના શાંતિ બજારમાં જૈન દેરાસર બાંધકામ દરમિયાન ખોદકામ કરતી વખતે મળી આવી લાલ પથ્થરની મૂર્તિ. પ્રાથમિક દ્રષ્ટિએ મૂર્તિ કોઈ માતાજીની હોવાનું અનુમાન. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ નજીક રાજસ્થાન સરહદ નજીક આવેલી અમીરગઢ ચેકપોસ્ટ ઉપરથી ચરસનો જથ્થો ઝડપાયો છે. ચરસનો આ જથ્થો દિલ્હીથી અમદાવાદ ખાનગી બસમાં લઈ જવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન પોલીસ દ્વારા કરવામાં આવી રહેલા ચેકિંગ દરમિયાન ખાનગી બસમાં સવાર મુસાફર ઉપર પોલીસને શંકા જતા પોલીસે તેની બેગની તલાશી લેતા તેમાંથી આઠસો ને સિત્તેર ગ્રામ ચરસનો જથ્થો મળી આવ્યો હતો, જેની અંદાજિત કિંમત એક લાખ ત્રીસ હજાર પાંચસો રૂપિયા થાય છે. અમીરગઢ પોલીસે આ શખ્સની અટકાયત કરીને ચરસનો જથ્થો ક્યાંથી લાવવામાં આવતો અને કોને સોંપવાનો હતો તે બાબતની તપાસ હાથ ધરી છે. સાથે સાથે આ શખ્સ અન્ય કોઈ ગુનામાં સામેલ છે કે નહીં તે પણ પોલીસ તપાસ ચલાવી રહી છે.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજમાં ચેકિંગ કરવા પહોંચેલી ઉત્તર ગુજરાત વીજ કંપનીની ટીમ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. કાંકરેજના વડા ગામે આ ઘટના બની છે. છેલ્લા કેટલાક દિવસથી ઉત્તર ગુજરાત વીજ કંપનીની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન આજે ચેકિંગ કરવા માટે પહોંચેલી ટીમ પણ અજાણ્યા શખ્સ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના બની છે. છેલ્લા કેટલાક દિવસથી ઉત્તર ગુજરાત વીજ કંપનીની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન આજે ચેકિંગ કરવા માટે પહોંચેલી ટીમ ઉપર અજાણ્યા શખ્સ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. પથ્થરમારાની આ ઘટનામાં ઉત્તર ગુજરાત વીજ કંપનીની ટીમની ગાડીના કાચ પણ તૂટી ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સમગ્ર ઘટનાને લઈ થરા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી સમગ્ર બનાવને અંકુશમાં લઈ સમગ્ર ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. થરાદના સણઘર નજીક આર્મીની ગાડીની અડફેટમાં બાઇક આવી જતા બે મહિલાના મોત નીપજ્યા હોવાની દુઃખદ ઘટના બની છે. થરાદ ખાતે સારવાર કરાવીને એક જ બાઇક ઉપર ચાર લોકોને સવાર થઈને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન આ ઘટના બની છે. પાછળથી આવી રહેલી આર્મીની ગાડીએ બાઇકને ટક્કર મારતા એક બાઇક ઉપર સવાર એક મહિલાનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક મહિલાને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે ખસેડવામાં આવી હતી અને સારવાર દરમિયાન મહિલાએ હોસ્પિટલમાં જ દમ તોડી દીધો હતો. આ ઉપરાંત બાઇક સવાર અને એક ત્રણ વર્ષની બાળકીને ઈજાઓ પહોંચતા સારવાર આપવામાં આવી રહી છે. થરાદ પોલીસ આ ઘટનામાં આર્મીની ગાડીના ચાલક સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. થરાદ મીઠા રોડ ઉપર જાહેર રસ્તાની બાજુમાંથી જ મેડિકલ વેસ્ટનો મોટો જથ્થો મળી આવ્યો છે. થરાદથી મીઠા તરફ જતા માર્ગ ઉપર આવેલી ઉત્તર ગુજરાત વીજ કંપનીની કચેરીની સામેની બાજુમાં આ જથ્થો ફેંકેલો છે. તેની બાજુમાં શાળાઓ આવેલી છે. મેડિકલ વેસ્ટના નિકાલ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવેલી હોવા છતાં આ વિસ્તારમાં આ જોગવાઈનો ભંગ થઈ રહ્યો છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા આ બાબતની તપાસ કરી આ મેડિકલ વેસ્ટને જાહેરમાં ફેંકનાર સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. થરાદ પંથકમાં શિયાળાની ઠંડી પડતા તસ્કરોનો તરખાટ શરૂ થઈ ગયો છે. થરાદના ચુડમેર ગામના ખેતરમાં રહેતા શિવાભાઈ નામના ખેડૂતોના ઘરમાંથી રાત્રેના સમયે અજાણ્યા શખ્સોએ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ભરેલો લોખંડનો પટારો ઉઠાવી ગયા છે, જેમાં અઢાર હજારની રોકડ રકમ હોવાનું ફરિયાદી જણાવી રહ્યા છે. પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરતા કૃષિ યુનિવર્સિટીની બાજુની બાવળોની ઝાડીમાંથી લોખંડનો પટારો મળી આવ્યો હતો, જ્યારે તસ્કરો સોના ચાંદીના દાગીના અને અઢાર હજારની રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ ગામમાં ત્રણ વાર ચોરીની ઘટના બની છે, પરંતુ હજુ સુધી પણ ચોરીનો ભેદ ઉકેલાયો ન હોવાથી ગામના લોકોમાં તસ્કરોને લઈ ફફડાટ જોવા મળી રહ્યો છે.
થરાદ અગાઉ અમારે ઘરથી પહેલાં દાગીનાની ચોરી થયેલ છે અને પછી બીજી અમારી બાજુમાં જ રેવાભાઈ હરિજનને અહીંયા ચોરી થયેલ છે અને આ હવે ત્રીજી આ ચોરી અમારે કને આ શિવાભાઈને અહીંયા થઈ છે. એટલે આવી ચોરીઓ ન થાય અને તાત્કાલિક બંધ થાય એ એવું કરે અને પોલીસ ઉપર અમને પૂરો વિશ્વાસ છે કે પોલીસ આવી ચોરીઓને જલ્દી ઉકેલ લાવે.
તાલુકો થરાદ.
અમારે ખેતરમાં અમે રહ્યા છે ટીમા રોડે. અમારા ખેતરની અંદર અમારે ઘરે અમારે ઘરની અંદર ટંક પડ્યો તો ટંક ચોરી ચોર આવ્યા, આખો ઘરમાંથી ટંક ઉપાડી અને લઈ ગયા છે. અંદર દાગીના હતા, ફૂલ હતું, સોચ હતી, શરણ હતું, દોડી હતી, ઓમ હતું, નાકની નથડી હતી અને સુડા હતી, બાળપિયા હતા અને અઢાર હજાર રોકડા પૈસા હતા. અમે થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી.
ગામ ચુડમેર રહેવાસી, ગામ ચુડમેર વરણ લક્ષ્મણભાઈ પૂંજાભાઈ. અમારે ઘરે મારા ભત્રીજાને ત્યાં ચોરી થઈ છે. વરણ શિવરામભાઈ શવશીભાઈને ત્યાં ઘરથી ટંક ઉપાડી અને રોડની યુનિવર્સિટીની બાજુમાં લઈને ખોળી એની બધી દાગીના લઈ ગયેલ છે. પહેલી ચોરી રેવાભાઈ હરસિંહભાઈ વરણને ત્યાં થઈ હતી. એના પછી ચૌધરી નારાયણભાઈ ખેપસીને ત્યાં થઈ હતી અને બીજી એમના મંજીભાઈ ખેચીભાઈને ટોલો ચોરાઈ ગયો હતો. આટલું બધું ચોરી થાય છે એવી અમારી પોલીસ તંત્રને રજૂઆત છે કે આનો ઉકેલ લાવી પોલીસની એ આનો ઉકેલ લાવી જેથી માલ ગયો હોય પાછો દરેક વ્યક્તિને સોંપવા અમારી વિનંતી છે.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. પાલનપુર જનસેવા કેન્દ્રમાં ભારે ભીડ વચ્ચે ધક્કા મૂકી આધાર કાર્ડ અપડેટ કરાવવા વિદ્યાર્થીઓ સહિતના અરજદારોની ભારે ભીડ. છેલ્લા ચાર વર્ષમાં પ્રથમ ડીસા નગરપાલિકાની સાધારણ સભા થઈ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. ઇન્ચાર્જ પ્રમુખે રજૂ કરેલા વિકાસના કાર્યોને સદસ્યોએ પણ વધાવ્યા. ધાનેરાના શાંતિ બજારમાં જૈન દેરાસર બાંધકામ દરમિયાન ખોદકામ કરતી વખતે મળી આવી લાલ પથ્થરની મૂર્તિ. પ્રાથમિક દ્રષ્ટિએ મૂર્તિ કોઈ માતાજીની હોવાનું અનુમાન. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વારડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડનું કેવાયસી કરાવવાનું ફરમાન જારી કરાયું છે, જેથી આધાર કાર્ડ અપડેટ કરાવવાને લઈને પાલનપુર જનસેવા કેન્દ્રમાં વિદ્યાર્થીઓ સહિત અરજદારોની ભારે ભીડ જામી છે. જોકે તંત્રની અણાવડતના કારણે લાંબી કતારો લાગતા અરજદારો છેલ્લા એક અઠવાડિયાથી ધરમ ધક્કા ખાઈ હેરાનગતિ ભોગવી રહ્યા છે. પાલનપુર જનસેવા કેન્દ્રમાં હાલમાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે લાંબી લાઈનો વચ્ચે ભારે અવ્યવસ્થા અને ધક્કામુક્કી જોવા મળી રહી છે. આધાર અપડેટ કરાવવા વિદ્યાર્થીઓ જનસેવા કેન્દ્રમાં આવે છે, પરંતુ કાઉન્ટર વધુ ન હોય અરજદારોનો ભારે ધસારો જોતા મોટાભાગના અરજદારોને ચારથી પાંચ દિવસના ધરમ ધક્કા ખાવા છતાં તેઓનું આધાર કાર્ડ અપડેટ થયું ન હોવાનો બળાપો વાલીઓએ ઠાલવ્યો હતો.
ત્રણ દિવસથી બેબીને લઈને પાલનપુર આવું છું જનસેવામાં. નથી ટોકન મળતું કે નથી કોઈ કામ થતું, બરાબર? આખો દિવસ બગાડીને ઘરે જવું પડે છે. છોકરીને એક બાજુ સ્કૂલ બગડે છે. તો સરકાર આના માટે શું જવાબ આપશે? આધાર કાર્ડમાં નામ સુધારવાનું છે અને જન્મ તારીખ સુધારવાની છે. ભીડ બહુ છે, બસો ઉપર, અને સાઠ ઉપર ટોકન નથી આપતા. બસ કે સાઠ એકસઠ ટોકન આપીએ છીએ, એના ઉપર ટોકન આપતા નથી. પરમ દિવસે બી એ વાત હતી કે એકાણું ટોકન આપ્યા, પણ એમાં બી અમારો નંબર આવ્યો નથી. ચાર કલાક ઊભા રહીને ઘરે જવું પડ્યું હતું. કાલે બી જવું પડ્યું અને આજે ફરી આવ્યા, પણ આજે એવું લાગતું નથી કામ થાય. તો આના વિશે કંઈક આગળ કાર્યવાહી કરવી.
જોકે જનસેવા કેન્દ્રમાં ભારે ઘસારા વચ્ચે અવ્યવસ્થા સર્જાતી હોય સવારે છ વાગ્યાથી આવેલા અરજદારોને પણ ન્યાય મળતો નથી. શાળા કોલેજના વિદ્યાર્થીઓ અભ્યાસ બગાડીને લાઇનમાં ઊભા રહે છે, છતાં ટોકન ન મળતા તેમનું કામ થતું ન હોય તેઓ વધુ સારી વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે.
હવે ચાર દિવસથી ધક્કા ખાઈએ છીએ, ચાર વાગે આવીએ, ત્રણ વાગે આવીએ, પણ અમને ટોકન મળતું નથી, બરાબર. પણ બારી પર લૂંટા લૂંટ થાય છે, ટોકનમાં લેનથી ટોકન આલતા નથી અને વગર ટોકનવાળા, વગર નંબરવાળાના તો ટોકન આપી દે છે. પણ અમે આવીએ ચાર ચાર દિવસના આવીને ધક્કા ખાઈ ખાઈને જઈએ છીએ, પણ કોઈ અમારો કોઈ મેર પડતો નથી.
ચાર દિવસથી આવીએ પણ ટોકન મળતું નહીં. લેનમાં લાગે, લેનમાં મરી જઈએ, પડી જઈએ, ભાગી જઈએ, ઘરડા માણસોને ટોકન મળતું નહીં. ચાર ચાર દિવસથી અમને ધક્કા પડ્યા જાસ. આધાર કાર્ડ માટે કરીને બીજે બધે ફરી પણ કોઈ જગ્યાએ નીકળતું નહીં. ત્યાં પંજાવાળું નવ નવા શરૂઆતથી આ આધાર કાર્ડ કઢાવવાનું છે મારે. આ રહ્યું આધાર કાર્ડ જુઓ, નહીં થયું એટલે એ માટે ધક્કા ખાઈ ચાર દિવસથી ખાઈએ. હવે શું કરવાનું? આવા ધક્કમ ધક્કમ હોય હેઠી પડી ગઈ હોય કારણ આટલી પબ્લિક મેં આદમીઓની ગરદી, આદમી લઈ શકે ને બૈરાને કોઈને નહીં મળતું.
થરાદ પંથકમાં હાડ થઈ જાય તે ઠંડીના કારણે નાના ભૂલકાઓએ પણ ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો લીધો છે. નાના બાળકો અને વૃદ્ધો સહિત પશુપાલન પણ ઠંડીથી બચવા માટે એકબીજાના નજીક બેસી સહારો લઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં લોકો ગાત્રો થઈ જવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, જેના લીધે રોજબરોજનું જનજીવન ખૂબ જ પ્રભાવિત થયું છે. મોડી સાંજથી વહેલી સવાર સુધી લોકો ઠંડીથી રક્ષણ મેળવવા ઘરમાં રહેવાનું મુનાસિબ માની રહ્યા છે. ડીસા તાલુકાના ભીલડી રેલવે જંકશન ઉપર પશ્ચિમ railway general manager Ashok Kumar Mishra અને સાથે D R M Sudhirkumar Sharma Bhildi railway station જંકશનની મુલાકાત લીધી હતી. તેની સાથે ભીલડી રેલવે સ્ટેશનમાં રનિંગ રૂમનું લોકાર્પણ કરાયું હતું, તેમજ અલગ અલગ વિભાગ વાઇઝની ચકાસણી કરવામાં આવી હતી અને નવી ભીલડી તેમજ ભીલડી પંથકના ગ્રામીણ વિસ્તારના સરપંચો અને આગેવાનો દ્વારા ભીલડી રેલવેને લગતા પડતી સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી હતી. જેમાં આજુબાજુના ગામમાં સોયલા જૂના નેસડા પાલડીને લગતા ફાટકની સમસ્યા વિશે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને જનરલ મેનેજર દ્વારા અમૃત ભારત યોજના અંતર્ગત ચાલી રહેલ કામગીરીની સમીક્ષા પણ કરી હતી અને નિરીક્ષણ કર્યું હતું. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ ઉપસ્થિત રહી દિયોદર તેમજ ભીલડી પંથકના ગ્રામ્ય વિસ્તારમાં રેલવેને લગતા પ્રશ્નો અંગે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. સાથે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજે રાજ્યભરના બસો બોતેર જેટલા વકીલ મંડળોની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે પાલનપુર બાર એસોસિએશનની ચૂંટણી ન થતાં તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી કરાઈ હતી. પાલનપુર બાર એસોસિએશનની આજરોજ ચૂંટણી હતી, જોકે આ વર્ષે પણ પાલનપુર બાર એસોસિએશનના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરાઈ હતી, જેમાં પાલનપુર બાર એસોસિએશનના વર્ષ બે હજાર પચીસના પ્રમુખ પદે સતીશ ચૌધરી સહિતના હોદ્દેદારો બિનહરીફ વરણી થઈ હતી. પાલનપુર બાર એસોસિએશન નવનિયુક્ત પ્રમુખ સતીશ ચૌધરીએ જણાવ્યું હતું કે સતત બીજા વર્ષે બિનહરીફ ચૂંટણીથી પાલનપુર બાર એસોસિએશનનું ગૌરવ વધ્યું છે.
Gujarat bar council દ્વારા સમગ્ર ગુજરાતના બસો બોતેર બારમાં તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ પ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી અને કમિટીની ચૂંટણીની તારીખ નક્કી કરવામાં આવેલી. એ તારીખની પ્રણાલી પ્રમાણે પાલનપુર બાર એસોસિએશનમાં પણ એની ચૂંટણી આજ રોજ થયેલ આજ આજ રોજ હતી. પરંતુ અમારે બારની પ્રણાલી રહેલ છે અને પાલનપુર બાર જે છે એ સમગ્ર ગુજરાતમાં એકદમ સન્માનપૂર્વક ગણાતું બાર છે. એ બારમાં ભાગ્યે જ કોઈ વખતે ચૂંટણી થાય છે. ગઈ વખતે બે હજાર ચોવીસની સાલમાં મને હું એટલે મને સતીશ ચૌધરીને એમને બિનહરીફ પ્રમુખ બનાવ્યો હતો અને અમારી આખી કમિટી પણ એ વખતે બિનહરીફ થઈ હતી. આ વખતે ફરીથી બે હજાર પચીસમાં ફરીથી રિપીટ થિયરીનું નક્કી કરીને રિપીટ થિયરીમાં મને મંત્રી અને કમિટીને ફરીથી બિનહરીફ નિયુક્ત કરેલા છે. એટલે પાલનપુર બારનું જે સન્માન છે એ રોજને રોજ વધે એવું અમે કાર્ય કરીશું અને તમામ પાલનપુર બારના વકીલશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ અમને ફરીથી એમના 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 થકી સેવા કરવાનો એક મોકો આપ્યો છે. એટલે પાલનપુર બારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ડીસા નગરપાલિકામાં મહિલા પ્રમુખ તરીકે સંગીતાબેન દવેએ રાજીનામું આપ્યા બાદ નવા પ્રમુખે ચાર્જ સંભાળી પ્રથમ સામાન્ય સભા બોલાવતા વિકાસના કામોની ચર્ચા સાથે શાંતિપૂર્વક રીતે સભા સંપૂર્ણ થઈ હતી. ડીસા નગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથબંધી વચ્ચે પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવેએ રાજીનામું આપ્યા બાદ ઇન્ચાર્જ પ્રમુખ તરીકે પાલિકાના તત્કાલીન ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરની વરણી થયા બાદ તેઓએ આજે પ્રથમ સામાન્ય સભા બોલાવી હતી. સામાન્ય સભા અગાઉ ભાજપ પાર્ટીના આદેશથી તેઓએ પ્રી બોર્ડ પણ બોલાવી સભ્યોની સંમતિ લીધી હતી. આજની સામાન્ય સભામાં કુલ અડત્રીસ સભ્યો હાજર રહ્યા હતા, જ્યારે એક સભ્યની રજા ચિઠ્ઠી આવી હતી. સભામાં ગત બોર્ડમાં મંજૂર થયેલા કામોને બહાલી આપ્યા બાદ વિકાસના કામોની ચર્ચા કરી થોડીક જ મિનિટોમાં સભા આટોપી લેવામાં આવી હતી. પાલિકાના નવા વરાયેલા પ્રમુખ શૈલેષભાઈ રાયગોરે શહેરમાં સ્વચ્છતા અને વિકાસના કામોને અગ્રતાના ધોરણે કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ડીસા નગરપાલિકાના હોલમાં જનરલ સભા મળી. તેમાં ડીસા શહેર માટે દરેક ક્ષેત્રે સારો વિકાસ થાય, સદસ્યોને સાથે લઈ અને ડીસા શહેરને રળિયામણું બનાવવા માટેનો દરેક મુદ્દાઓ ધ્યાનમાં રાખી અને દરેક સદસ્ય સાથ સહકાર આપી આ બોર્ડને ડીસાના વિકાસને ધ્યાનમાં રાખી અને બોર્ડ પૂરું કરવામાં આવેલું છે. અને ડીસાના લોકોને પણ વિશ્વાસ આપું છું કે દરેક ક્ષેત્રે ડીસાનું સ્થાન હું ધ્યાનમાં રાખીને જ જે પણ કાર્ય કરીશ એ ડીસા માટેના જ કાર્ય હશે એવો વિશ્વાસ આપું છું અને દરેક સદસ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, આજના બોર્ડમાં આજના બોર્ડમાં શું શું બહાલી આપવામાં આવી અને કયા કામોને મહત્વ?
આજના બોર્ડમાં સેનિટેશન હોય, બાંધકામ હોય, પાણી પુરવઠા હોય, એ દરેક મુદ્દાઓ જે હોય એ દરેક મુદ્દાઓને આવરી લેવામાં આવેલા છે.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું.
ધાનેરાના શાંતિ બજારમાં જૈન દેરાસર બાંધકામ દરમિયાન ખોદકામ કરતી વખતે મળી આવી લાલ પથ્થરની મૂર્તિ. પ્રાથમિક દ્રષ્ટિએ મૂર્તિ કોઈ માતાજીની હોવાનું અનુમાન. તો જોતા રહો BK News Channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં ધાનેરાની જૂની બજાર કે જે આજે શાંતિ બજારના નામે ઓળખાય છે, આ વિસ્તારમાં આવેલા જૈન સમાજના શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દેરાસરના નવીન બાંધકામ દરમિયાન માતાજીની મૂર્તિ મળી આવી છે. ધાનેરા તાલુકો સત્તરમી સદીમાં વસેલો તાલુકો છે. ધાનેરાને ઐતિહાસિક નગરી તરીકે પણ ઓળખાય છે. જૂનું ધાનેરા હાલ જે નગરપાલિકા છે એ વિસ્તાર સુધી સીમિત હતું અને એ જ જૂના ધાનેરાના શાંતિ બજાર વિસ્તારમાં જૈન સમાજ દ્વારા વર્ષો પહેલા દેરાસર બનાવવામાં આવ્યું હતું. એ જ જગ્યા ઉપર જૈન સમાજના ટ્રસ્ટી મંડળ દ્વારા નવીન દેરાસર તેમજ ઉપાસર માટે બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જેમાં અંદાજિત વીસ ફૂટ જેટલું ખોદકામ કરવામાં આવ્યું છે. જોકે ખોદકામ દરમિયાન કોઈ પથ્થર હોય તેવો અવાજ જમીનમાંથી આવતા સાવધાનીપૂર્વક ખોદકામ કરતા જમીનમાંથી એક મૂર્તિ મળી આવી છે. આ મૂર્તિ લાલ પથ્થરની હોવાનું માલુમ પડી રહ્યું છે અને મૂર્તિ માતાજીની છે. જે મામલે સ્થાનિક આગેવાનોએ જૈન સમાજના ટ્રસ્ટી તેમજ મહારાજ સાહેબને જાણ કરતા અત્યારે જમીનમાંથી મળી આવેલી મૂર્તિને યોગ્ય સ્થાને મૂકવામાં આવી છે. મૂર્તિ બાબતે મોબાઈલ દ્વારા વિડીયો પણ લેવામાં આવ્યો હતો. ધાનેરાના આગેવાન હરિસિંહ રાજપૂતે મૂર્તિ બાબતે જણાવ્યું છે કે જૈન સમાજના આગેવાનોને જમીનમાંથી મળી આવેલી મૂર્તિ બાબતે જાણ કરાઈ છે અને એક નજરે માતાજીની આ મૂર્તિ ખૂબ જ પૌરાણિક હોવાનું જણાઈ રહ્યું છે. સાથે કહ્યું હતું કે બાંધકામ સીસીટીવીની નજરમાં થઈ રહ્યું છે, જેથી કોઈ મૂર્તિ મૂકી ગયું હોય એવી કોઈ જ ઘટના બની નથી.
મૂર્તિ માતાજીની અહીંયા ખોદકામ ચાલુ છે, અપાસરા દેરાસરનું કામ ચાલુ છે. તો ખોદકામ મજૂર કરતા હતા, એના જે મંદિરમાં પથ્થરનો અવાજ આવ્યો, તો અવાજ આવ્યો તો મૂર્તિ જેવું અંદર દેખાતું હતું, પથ્થર જેવું દેખાતું હતું. મૂર્તિ ખોદી એટલે મૂર્તિ અંદરથી નીકળી અને ટ્રસ્ટીઓને એમને જાણ કરી કે ભાઈ આ મૂર્તિ અંદર નીકળી. ટ્રસ્ટીઓને મારા સાહેબને એમને તો એમને કીધું કે હમણાં હાલ ટ્રસ્ટીઓ કોઈ હાજર નહોતા, તો અંદર હમણાં મૂકી દીધી આ પાસરા અમે. જે મહારાજ સાહેબને જે જે ટ્રસ્ટીઓ આવશે પછી એનું શું છે મૂર્તિનો પછી બસ.
કેટલું ખોદકામ કર્યું હશે અને નીકળી હશે મૂર્તિ એમ?
ખોદકામ તો ગણો કે જે અપાસરાનું જ્યારે જ્યારે ટાઈમે ખણેલું હતું ત્યારે ચૌદ ફૂટ તો ખણેલું જ છે, અને એના નીચે પાછું ત્રણ ગણો કે ત્રણથી ચાર ફૂટ જે બે ત્રણ ફૂટ જે નીચે નીકળેલું.
હં. કોઈ મૂકી ગયું કે એવું કઈ?
ના, એવું કશું નથી મૂકી. એમાં સીસી કેમેરા લાગેલા છે, અહીંયા માણસો છે માથે, કોઈ મૂકીને જાય એવું નથી, કોઈ પ્રશ્ન કંઈ નથી.
કયો વિસ્તાર કહેવાય, શાનું કામ ચાલે છે?
આ દેરાસરનું ગામ જૂની બજાર છે, શાંતિ બજારમાં દેરાસરનું કામ ચાલુ છે.
હા. કેવી લાગી મૂર્તિ જોઈ તો?
મૂર્તિ માતાજીની મૂર્તિ લાગે, આકાર જૂની જૂના જૂની મૂર્તિ છે લાલ પથ્થરમાં.
હા હા હા.
હવે એવું માતાજીની મૂર્તિ હતી, માતાજી તો હવે જે એમને આવશે ટ્રસ્ટીઓ હવે નક્કી થશે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. દિલ્હીથી અમદાવાદ લઈ જવાતો ચરસનો જથ્થો ઝડપી પાડતી અમીરગઢ પોલીસ. પોલીસે સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરવા હાથ ધરી ઊંડી તપાસ. પાલનપુર જનસેવા કેન્દ્રમાં ભારે ભીડ વચ્ચે ધક્કા મૂકી આધાર કાર્ડ અપડેટ કરાવવા વિદ્યાર્થીઓ સહિતના અરજદારોની ભારે ભીડ. છેલ્લા ચાર વર્ષમાં પ્રથમ ડીસા નગરપાલિકાની સાધારણ સભા થઈ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. ઇન્ચાર્જ પ્રમુખે રજૂ કરેલા વિકાસના કાર્યોને સદસ્યોએ પણ વધાવ્યા.
ધાનેરાના શાંતિ બજારમાં જૈન દેરાસર બાંધકામ દરમિયાન ખોદકામ કરતી વખતે મળી આવી લાલ પથ્થરની મૂર્તિ. પ્રાથમિક દ્રષ્ટિએ મૂર્તિ કોઈ માતાજીની હોવાનું અનુમાન. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું.